માગશર માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. માગશર માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે 9 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 10મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે માગશર માસમાં મથુરા સેવનનું મહાત્મય અને ગ્રંથોનો ઉપસંહાર. હરિ ઓમ. શ્રી ભગવાન કહે છે, મથુરા નામે જે પ્રસિદ્ધ મારું ઉત્તમ ક્ષેત્ર છે તે મારી પરમ પ્રિય પ્રશસ્ત અને રમણી જન્મભૂમિ છે. હે ચતુર્મુખ, મથુરામાં જ્યાં કોઈ પણ સ્થાને મનુષ્ય સ્નાન કરે છે તે ઘોર પાપોથી મુક્ત થઈ જાય છે. બધા ધર્મોથી બહિષ્કૃત દુષ્ટ આત્મા મનુષ્યના માટે પાપનાશીની મથુરા નરકની પીડા દૂર કરનારી છે. કૃતઘ્ન, શરાબી, ચોર અને પ્રતિજ્ઞા ભંગ કરનાર મનુષ્ય મથુરામાં જઈને ઘોર પાપથી મુક્ત થઈ જાય છે. જે કોઈ બીજા આશયથી નોકરી કે વેપાર માટે પણ મથુરા જાય છે તે પણ મથુરામાં સ્નાન કરવાથી પાપરહિત થઈને સ્વર્ગલોકમાં ચાલ્યા જાય છે. મથુરાનું નામ લેનારની પણ મુક્તિ થઈ જાય છે. જે મનુષ્ય ત્યાં 3 રાત્રિ નિવાસ કરે છે તેઓ પોતાના દર્શન તથા ચરણરજથી બીજાઓને પવિત્ર કરી દે છે. જેમ નાના નાના તણખા ઘાસના મોટા જથ્થાને પણ બાળી નાખે છે, તે જ પ્રમાણે મથુરાપુરી મોટા મોટા પાપોને ભસ્મ કરી નાખે છે.
બીજા સ્થાનોમાં કરેલા પાપ તીર્થસ્થાનમાં જવાથી નષ્ટ થઈ જાય છે, પરંતુ તીર્થમાં કરેલા પાપ વ્રજલેપ થઈ જાય છે. હે ચતુરાનન, બીજા સ્થાનોમાં પાપોનો ભોગ 10 વર્ષે પૂરો થાય છે, તે મથુરામાં 10 દિવસમાં સમાપ્ત થઈ જાય છે. સ્વર્ગ, પાતાળ, અંતરિક્ષ તથા મનુષ્યલોકમાં મથુરાપુરી જેવું મારું પ્રિય બીજું કોઈ ક્ષેત્ર નથી. તીર્થરાજ પ્રયાગમાં 1000 વર્ષ નિવાસ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે મથુરાપુરીમાં માત્ર માગશર માસ રહેવાથી મળી જાય છે. જેણે કદી મથુરા જોઈ નથી અને તેને જોવાની ઈચ્છા રાખે છે તેનું મૃત્યુ ગમે ત્યાં થાય તેનો જન્મ મથુરામાં થાય છે. હે મારા પ્રિય ભક્તો, તમે મથુરાપુરીમાં નિવાસ કરો, ત્યાં ગોપીઓથી ઘેરાઈને હું સદા નિવાસ કરું છું. સંસારમાં ડૂબેલા શિષ્યો, મારી વાત સાંભળો. જો તમે અત્યંત આનંદ પ્રાપ્ત કરવા ઈચ્છતા હો તો મથુરાપુરીમાં નિવાસ કરો. અહો, આ સંસાર બહુ અંધ છે, આંખો હોવા છતાં દેખાતો નથી. મુક્તિદાયિની મથુરા હોવા છતાં પણ સદા જન્મ મૃત્યુરૂપી સંસારનું સેવન કરે છે. સૌભાગ્યવશ દુર્લભ એવો મનુષ્ય જન્મ મળવા છતાં જેમણે મથુરાપુરી જોઈ નથી તેમનું આયુષ્ય વ્યર્થ ચાલ્યું ગયું. અહો, આ કેવી દુર્બુદ્ધિની દુર્બળતા છે, મોહનો કેવો અદ્ભુત મહિમા છે કે મનુષ્ય મથુરાપુરીનું સેવન કરતા નથી. જે મથુરાને પ્રાપ્ત કર્યા પછી પણ અન્યત્ર જવાની અભિલાષા રાખે છે તે અજ્ઞાની છે. જે પાપમાં ડૂબેલો છે, દરિદ્રતાથી પરાજિત છે અને જેમની ક્યાંય પણ ગતિ નથી તે બધા માટે મારી મથુરાપુરી આશ્રય છે. આ અત્યંત સારભૂત સ્થાન છે. ગોપનીયથી પણ અતિ ગોપનીય પરમ રહસ્ય છે.
ઉત્તમ ગતિને શોધનારા પુરુષો માટે મથુરાપુરી પરમ ગતિ છે. યોગયુક્ત બ્રહ્મજ્ઞાની મનીષી પુરુષની જે ગતિ થાય છે તે જ મથુરામાં દેહ ત્યાગ કરનારની પણ થાય છે. સંસારમાં કાશી વગેરે પુરીઓ પણ મોક્ષપ્રદ હોવાનું પ્રસિદ્ધ છે, છતાં તેમાં મથુરા જ ધન્ય છે, કેમ કે તે મનુષ્યને ચાર પ્રકારની મુક્તિ પ્રદાન કરે છે. મથુરામાં મૃત્યુ પામતા કીડા મકોડા વગેરે પણ ચતુર્ભુજ રૂપ થઈ જાય છે. મથુરામાં જેને સાપ કરડે છે, જેનું પશુઓથી મૃત્યુ થાય છે, આગમાં બળીને કે પાણીમાં ડૂબીને મૃત્યુ પામે છે, આ પ્રમાણે અપમૃત્યુ પ્રાપ્ત કરનાર મનુષ્ય પણ મારા લોકમાં જાય છે. જે કામનાયુક્ત પુરુષોને ધર્મ, અર્થ અને કામ આપનારી છે, મનુષ્યોને મુક્તિ પ્રદાન કરે છે અને ભક્તિની ઈચ્છા રાખનારને ભક્તિ આપે છે, તેથી મથુરાપુરીનો કયો વિદ્વાન પુરુષ આશ્રય નહીં લે? આવી મહિમાવંત મથુરાપુરી માગશર માસમાં સેવન કરવા યોગ્ય છે. માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે જે પુણ્ય કરવામાં આવે છે તેનાથી હું વધારે પ્રસન્ન થાઉં છું. પુષ્કર અને મથુરામાં પૂર્ણિમાએ અવશ્ય સ્નાન કરવું જોઈએ. માગશર મહિનાની પૂર્ણિમા અનંત ફળ આપનારી છે, તેથી તમામ પ્રયત્ન દ્વારા તેનો આદર કરવો જોઈએ. જે ભક્તિપૂર્વક મારા પરમ પ્રિય માગશર મહિનાનું વ્રત કરે છે તેને પુત્ર ન હોય તો પુત્ર પ્રાપ્તિ થાય છે, નિર્ધન હોય તો ધન મળે છે, વિદ્યાર્થીને વિદ્યા અને રૂપાર્થીને રૂપ પ્રાપ્ત કરે છે, બ્રાહ્મણ બ્રહ્મ તેજ મેળવે છે, ક્ષત્રિય વિજયી થાય છે, વૈશ્યને ધન મળે છે અને શૂદ્ર પાપથી શુદ્ધ થાય છે. ત્રણેય લોકમાં જે દુર્લભ વસ્તુ છે તે બધી મનુષ્ય માગશર માસમાં સ્નાન વ્રત કરવાથી પ્રાપ્ત કરે છે.
મન વશ કરનારી ઉત્તમ ભક્તિ સર્વથા દુર્લભ છે. તે પણ આ માગશર માસનું મહાત્મય સાંભળવાથી પ્રાપ્ત થાય છે. તો અહીંયા માગશર માસ મહાત્મયનો 10મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 11મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક માગશર માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.